Surat શહેરમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન નવ કોલેજના ખાનગીકરણનો નિર્ણય લીધો છે, જેને લઈને હવે વિદ્યાર્થી આલમમાં પણ રોષ જોવા મળ્યો છે. એનએસયુઆઈ દ્વારા કોલેજ ખાતે અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલા નર્મદ પ્રતિમાનું જળાભિષેક કરીને વિરોધ કરવામાં આવ્યો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી મહદઅંશે આદિવાસી વિદ્યાર્થીઓમાં ભણતા હોય છે. ગરીબ અને મધ્યમ વર્ગના તેમજ ગામડાના છેવાડાના વિદ્યાર્થીઓ સુરત સુધી યુનિવર્સિટી ખાતે અભ્યાસ કરવા માટે આવતા હોય છે. વિદ્યાર્થીઓને ઓછા ખર્ચે સારું શિક્ષણ મળે તે હેતુથી કોલેજ શરૂ કરવામાં આવે છે. યુનિવર્સિટી દ્વારા સુરત શહેરની 6 અને બારડોલીને 3 જેટલી કોલેજોનું જોડાણ રદ કર્યું છે, જેને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. કોંગ્રેસના પ્રવક્તા અનુપ રાજપૂતે જણાવ્યું હતું કે શિક્ષણનો વેપલો કરવામાં ભાજપની સરકારે કંઈ જ બાકી રાખ્યું નથી. રાજ્યની અને સુરતની સૌથી જૂની એવી કોલેજોમાં સમાવેશ પામેલી એમટીબી સહિતની કોલેજો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. મોટાભાગની કોલેજોમાં આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, તેમની સાથે પણ એક પ્રકારે રાજ્ય સરકાર અન્યાય કરતી હોવાનું લાગી રહ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે કોલેજનું ખાનગીકરણ કરવામાં આવે તો સ્વાભાવિક રીતે તેની ફીમાં પણ તોતિંગ વધારો થઈ શકે છે. આદિવાસી, ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ખાનગી કોલેજોની ફી કેવી રીતે ચૂકવશે તે એક મોટો પ્રશ્ન છે. રાજ્ય સરકાર કયા કારણથી આ પ્રકારના મનસ્વી નિર્ણય લઈ રહી છે તે અંગે કોઈ સ્પષ્ટતા નથી. સરકારે લીધેલી આ નિર્ણય જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ દ્વારા સતત વિરોધ પ્રદર્શન કરીને વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા અપાશે. Azhar Qureshi, D 24 News.